લિંબાયત પોલીસ મથકની હદમાં આવેલા સંજયનગર બેમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી જુગારીઓને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે લિંબાયત ખાતે આવેલ સંજયનગર બેમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી જુગાર રમાડનાર લિંબાયત આસ્તિક નગરમાં રહેતા નરેન્દ્ર રમેશ ગોસ્વામી તથા લિંબાયત આસપાસ નગરમાં રહેતા અરવિંદ શર્મા, લિંબાયત શિવાજીનગરમાં રહેતા રાકેશ ચૌધરી, લિંબાયત ગણેશનગરમાં રહેતા ધનરાજ ચૌહાણ, લિંબાયત સંજયનગર ખાતે રહેતા નરેશ રાઠોડ, લિંબાયત સંજયનગરમાં રહેતા મચ્છિંદર રાજભર, લિંબાયત શિવકૃપા સોસાયટીમાં રહેતા આકાશ વડીનકર અને લિંબાયત આસપાસ નગર પોલીસે તપાસ તમામ પાસેથી રોકડા રૂપિયા, મોબાઈલ સહિત એક લાખ તેર હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.